મિત્રો, હું શ્રી વિક્રમસિંહ બી બારિયા, Satnam Nursery Karaથી બોલી રહ્યો છું. આજે હું તમને પીળી હળદરના પ્લાન્ટનો પરિચય કરાવીશ. આ સામે દેખાય છે એ પીળી હળદર, જે આપણા દળેલી હળદર લાવીએ છીએ આમાંથી જ બને છે સુકાવીને. આ 3.5 મહિના જેવા થઈ ગયા છે આને, અને ડિસેમ્બર મહિનાની અંદર આને ખોદીને કાઢી લેવામાં આવે છે અને સુકવવામાં આવે છે. આયુર્વેદિક ગુણો ધરાવતી આ પીળી હળદર છે અને એમાં કર્ક્યુમિન નામનું તત્વ હોય છે અને હળદરમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણો હોય છે, એટલે સોજામાં કે વાગેલા પર બી એને ઘસીને લગાવવામાં આવે છે અને બીજા રસોઈમાં બી વપરાવામાં આવે છે. તમને એક છોડ ઉખાડીને બતાવું. જો આ હળદર હવે અંદર થોડી પરિપક્વ થવા લાગી છે, જે સામે દેખાઈ રહી છે. આ રીતે એનો જમીનમાં હોય છે અને ખાસું મોટું થાય છે, અંદર 500 ગ્રામ કિલો બી થઈ જાય છે. તો આ રહી પીળી હળદર.